સુરતના સેવા યુથ ફાઉન્ડેશન 30 વર્ષથી રક્તદાન સેવાનું કામ કરી રહ્યું છે, ત્યારે સેવાભાવી સુરતના સેવાભાવી પિતાએ પોતાના જ પુત્રનું અંગદાન કરી સમાજને નવી રાહ ચીંધી છે. સુરતના નાના વરાછા ખાતે રહેતા આશીષ સખિયાએ તેમનો સમગ્ર પરિવાર સહિત સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ surat અને સાર્થક ગ્રુપ સુરતના સભ્ય હોય, જેઓ 30 વર્ષથી રક્તદાન માટે આયોજન કરતા આવ્યા છે. સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ હમણાં જ 30મો રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં 725 રક્ત યુનિટ એકત્રિત કર્યું હતું. આશીષભાઈ સેવા યુથ ક્લબ ગોંડલ ગ્રુપ અને સાર્થક ગ્રુપ ગોંડલના સભ્ય હતા, જે સેવાભાવી સંસ્થા છે. સંસ્થાના પ્રમુખ ટીકે પટેલ અને કેડી પટેલ છે. 42 સભ્યોથી આ ગ્રુપ ચાલે છે. આ ગ્રુપ આર્થિક રીતે જરૂરિયાતમંદ લોકોને મદદ પૂરી પાડે છે. આ ગ્રુપના સભ્યોને આર્થિક ભારે અહીં નહીં આવે તે માટે પોતાના પાસે થયેલા બચતને એની પાછળ વાપરે છે. આશીષભાઈ 2 દિવસ પહેલા મિત્રો સાથે બેઠા હતા અને વાતો કરતા હતા. એ દરમિયાન પોતાની જીપ લડાતા મિત્રોએ તેમને સુરતના વિનસ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં તેમને રિપોર્ટની તપાસ કરતા બ્રેનનો પ્રોબ્લેમ જણાતા તેઓની સર્જરી કરવામાં આવી હતી. દર્દીની ઘણી સારવાર બાદ ડોક્ટર સંજય કુર, ડોક્ટર આકાશ બારા, ડોક્ટર જિગ્નેશ ગેંગડિયા, ડોક્ટર પ્રેક્ષા ગોયલ દ્વારા તેઓને બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. પોતાનું સ્વજન બ્રેનડેડના સમાચાર મળતા જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશન ટ્રસ્ટના પીએમ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને ડોક્ટર નિલેશ કાછડિયાનો સંપર્ક કરવામાં આવ્યો હતો. તેમના પરિવારના સભ્યોએ અંગદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, પ્રક્રિયા સમજાવવામાં આવી હતી.
Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation Trust, Surat. પાછલા 30 વર્ષથી સેવા યુથ ક્લબ ગોંડલ surat દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. એ પૈકીની રક્તદાનની જે સેવા છે, રક્તદાનના જે કેમ્પો કરવા છે, એમાં એ અગ્રેસર છે. છેલ્લા 30 વર્ષથી તેઓ નિયમિતપણે રક્તદાન કેમ્પોનું આયોજન કરતા આવ્યા છે. તેઓએ હમણાં જ 725 રક્ત યુનિટ એકત્રિત કર્યું અને સમાજને આપ્યું છે. ત્યારે એ જ ગ્રુપના સભ્ય વિનુભાઈ સખિયા, જેમના દીકરાનું બ્રેનડેડ થતાં તેઓએ અંગદાન કરવાનો નિર્ણય કર્યો હતો. સેવા યુથ ક્લબ ગોંડલના સભ્યો દ્વારા જ્યારે આ નિર્ણય લેવાનો હતો ત્યારે ટીકે પટેલ, ડીકે પટેલ, મનીષભાઈ, રાકેશભાઈ, ભાવેશભાઈ ભુવા સહિત તમામ મિત્રોએ પરિવારને હૂંફબળ આપ્યું અને કહ્યું કે આ અંગો થકી જો અન્યને નવજીવન મળતું હોય તો આપણે 100% અંગદાન કરવું જોઈએ અને પરિવારને હૂંફબળ પૂરું મળતા તેઓએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. આ સેવા યુથ ક્લબ ફાઉન્ડેશન જે છે તે છેલ્લા 30 વર્ષોથી રક્તદાન કેમ્પ યોજી રહ્યું છે. તાજેતરમાં જ હમણાં તેઓએ 30મો રક્તદાન કેમ્પ યોજ્યો હતો. તેમાં તેઓએ 725 યુનિટ એકત્રિત કરી અને સમાજને આપ્યું હતું.
આ પરિવારના મોભી અને દર્દીના પિતા વિનુભાઈ અને નાનાભાઈએ અંગદાન માટે સંકલ્પ કર્યો હતો અને પિતા વિનુભાઈ, પત્ની સેજલબેન, આનંદભાઈ સેવા યુથ ગ્રુપ સભ્યો દ્વારા સમિતિને મળતા અંગદાન માટેની પ્રક્રિયા સોટોમાં રજીસ્ટ્રેશન સાથે શરૂ કરવામાં આવી હતી. પરિવારજનોની સંમતિ મળતા State Organ and Tissue Transplant એટલે કે સોટો અને નોટોનો સંપર્ક કરી હૃદય, લીવર અને કિડની, ચક્ષુઓના દાન માટે જણાવ્યું હતું. સુરતની વિનસ હોસ્પિટલથી surat એરપોર્ટ સુધી ગ્રીન કોરિડોર બનાવી સમયસર અમદાવાદ એરપોર્ટ પહોંચીને યુએન મહેતા હોસ્પિટલ, સિવિલ અને ઝાયડસ હોસ્પિટલ સુધી ગ્રીન કોરિડોર બનાવવામાં gujarat પોલીસનો સહકાર મળ્યો છે.